ચાલો મિત્રો, તો આજે આપણે વાત કરશું મગફળીના પિયતની. તો મિત્રો, મગફળી આપણે ફાઇનલી વાવી દીધી છે અને પિયત પણ ચાલુ કરી દીધું છે અને હું તમને છેલ્લે દેખાડીશ કે પિયત પણ પૂરું આપણે પાછળ કરી દીધું છે. અને મિત્રો, ખાસ કરીને પિયત રહ્યું ને એ મગફળીમાં જેટલું બનેલું ઝડપીથી પિયત પૂરું કરવું. આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું કે પિયત કેમ ઝડપી પૂરું કરવું, શેના કારણે પૂરું કરવું. તો સૌપ્રથમ જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો, આપણે જીરાના પણ ઘણા વિડીયો બનાવેલા છે, આપણી ચેનલમાં જઈ અને તમે જીરાના વિડીયો પણ જોઈ શકો છો. અને બધા વિડીયોમાં આપણે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને બધી લિંક પણ મૂકેલી છે, તે પણ જોઈ શકો છો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત કરશું મિત્રો. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 25/2/2025 મિત્રો. તો મિત્રો, આપણે કાલે પણ વિડીયો મૂક્યો છે કે મગફળીનું વાવેતર કરેલું છે, તો એ વિડીયો પણ બાજુની સ્ક્રીનમાં વિડીયો પૂરો થશે એટલે જોવા મળશે. અને આપણે મગફળીનો જે વિડીયો મૂક્યો કાલે, એમાં આપણે કઈ જાત વાવેલી છે અને કયા કયા ખાતર વાવેલા છે અને કયું કયું ખાતર, કયા બિયારણને કયો પટ આપેલો છે અને તમામ પ્રકારની આજે એમાં આપણે વાત કરેલી છે. મિત્રો, આ બાજુ આપણે પાણી ચાલુ કરી દીધું છે અને આ બાજુ એક ડફનરાનું પાણી આવે છે અને બીજું આવે છે આ બાજુ, બે કોઈ પાણી હાલે છે. તો મગફળી આપણે આજે મોડી રાત્રે પી જશે. અને મિત્રો, કેનાલ પણ બંધ થવાનું કહે છે જે આવતી 20 તારીખની આજુબાજુ, તો 20થી 25 દિવસ કેનાલ ચાલશે એટલે બે પિયત આપણે આરામથી આવી જશે. અને બી કોઈ પાણી આજે ચાલુ કરી દીધું છે એટલે આ બાજુ એટલે બે વારડી પાવાની બાકી છે. મિત્રો, આગળ પણ આપણે વિડીયો બનાવશું કે બીજું પિયત કેટલા દી આપવું અને મગફળીનો વિડીયો આપણે આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે. મિત્રો, હવે ઉનાળુ મગફળીનો ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો છે અને ઉનાળુ તલનો પણ ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો છે. તો આપણે આગળ પણ વિડીયો નવા નવા બનાવતા રહીશું કે જે મગફળી અને તલના. મિત્રો, આ બાજુ જેસીબી હાલે એનો અવાજ આવે છે, જે લાઈન નાખવાનું કામકાજ ચાલુ છે, બ્રેકર ચાલે છે. મિત્રો, આપણા દાંતીની બે ગણ મારી અને રોટેટર મારી અને આપણે આમાં વાવેતર કરેલું છે, જે વીઘે 39-40 કિલો જેવી મગફળીનું વાવેતર કરેલું છે. અને એક જ વાટી નહીં બોલી એમાં ઘણી ઝડપી વેલું પાણી હરખું તો આવે બે બાજુ.
આન પર જાજો
કેમ બોલ આપણે કેમ આપણે ઓલું ઢારી વાડી થઈ ગઈ ને પછી ઘણું ખેંચ ને પાણી.
ચાલુ થઈ ગયું, ઓલી એક મૂકી ગઈ ને બીજી વાડી હાલે. એમાં ચાર વાળી થાય.
હા,
આમાં કેટલી એક
અને આ પટો પકતો થતો છે ઓલા કરતા, ઓલો આ ઓલા પટા કરતા પટો પકતો થાય ને.
ફટો ચોક છે ને, ચાર વાળી થઈ
હા, એમાં ચાર થાય ને.
ગઈ.
તો આમાં બે વાડી રહે ને, આને પછી પીએ રહે મોડેથી નહીં વાંધો. આ થોડું ઘર કરી નાખાય, આ બાજુ પાણી નહીં હાલે, આ જરાક ચલાવી દે. મિત્રો, આ બાજુ આ પટો એકદમ પી જવા આવ્યો છે અને ઓલી બાજુ આ પાણી ચાલે. અહીંયા કના બે વાડી આપણે બાકી છે. તો બે બાજુ ડફનેરાનું જ પાણી ચાલે છે. આ બાજુ એક પાણી આવે છે અહીંયા, આ તાળી ઊભી અહીંયાથી આવે છે અને આ બાજુ બીજું ડફનેરું છે, એ પાણી આવે છે આપણે બદામ રહીને નીચેથી. વાડામાં પાણી હેલું કમ્પ્લીટ છે. તો મિત્રો, ઉનાળુ વાવેતર તલ અને મગફળીનું આપણે વર્ષ વર્ષ કરીએ છીએ અને ખાસ કરીને ઉનાળુ વાવેતર ટૂંકી સિઝન છે અને આપણને સારામાં સારો બેનિફિટ મળતો હોય છે. મિત્રો, આગળ પણ જીરાના પણ આપણે બહુ ઘણા વિડીયો મૂક્યા છે. હવે આપણે ઉનાળુ મગફળીના અને તલના વિડીયો આવશે રેગ્યુલર. આ ભાવ લઈને થોડું હરખું કરી નાખી મને હાલ ચાલને. તો મિત્રો, તમે પણ કેનું વાવેતર કર્યું ખાસ કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો મિત્રો, તો આગળ મેં તમને દેખાડ્યું કે આપણે પાણી ચાલે છે અને ફાઇનલી આપણે બધું પીવાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આને મગફળીને ખાસ જેટલું ઝડપી બને તમે આપણે વાવેતર કર્યું હોય તે પછી 3થી 4 દિવસ વધી 2થી 3 દિવસમાં. તો મિત્રો, આપણે આજે તો આપણે આ જે વાવી ત્યાંથી તો આપણે એને 12 કલાકમાં બધી મગફળી પીવડાવી દીધી છે, 12થી 14 કલાકમાં. તો મિત્રો, મગફળીમાં જો તમે જેટલું ઝડપી વાવેતર કર્યા પછી જેટલું ઝડપી પીએ તો પૂરું પાડી દો એટલું જર્મિનેશન એટલે કે ઉગાવો મિત્રો સારામાં સારો આવે છે. કારણ કે જો આને ઝાઝા દિવસ પડ્યું રહે, દાખલા તરીકે આપણે વાવેતર કર્યું હોય ને પછી 5, 6, 6, 7, 7 દિવસ પડી રહે તો પછી આને ઉગાવવામાં થોડીક મિત્રો તકલીફ રહેતી હોય છે. અને જેટલું ઝડપીથી પાણી આને તમે પૂરું કરી દો તો ઉગાવવામાં સારામાં સારો આપણને ઉગાવો મળતો હોય છે. કારણ કે મગફળીનું બિયારણ એક એવું છે કે જેટલાથી ઝાઝાથી મિત્રો <clears throat> પડ્યું રહે એટલા જે ડેમેજ વધારે થતું હોય છે. જેટલું મોડું પાણી આવે એટલું આપણે ઉગાવવામાં તકલીફ વધારે પડતી હોય છે. એટલે મગફળી વાવીને મિત્રો જેટલું ઝડપી બને એટલું પાણી આપણે આને ઝડપથી આપી દેવું, કારણ કે જમીનમાં પડી પડી વધારે બગડતી હોય છે. અને જો જમીન તમારી લીલી હોય તો વધારે ડેમેજ થાય અને સૂકી જમીન હોય તો એટલી બધી બગડતી હોતી નહીં. અને બીજા નંબરમાં એવું હોય, જ્યાં લગી સૂકું હોય ત્યાં લગીને ભૂંડ અથવા આપણે વાડીના કે સીમના કૂતરા, ભૂંડ એવું વધારે જમીનમાં આવીને એને ખોતરી જતા હોય છે અને મગફળીને બગાડતા હોય છે. તો આની ખાસ મિત્રો ધ્યાન લેવી કે મગફળીને પિયત જેટલું બનેલું ઝડપી અને આપી અને પિયત પૂરું કરવું. અને તમારી સૂકી જમીન હોય મિત્રો તો 2-3 દિવસ વધારે કદાચ ચાલે તો ઓછું ડેમેજ થાય. અને જો જમીન તમારી લીલી હશે તો મગફળીનો દાણો વધારે ડેમેજ થતો હોય છે. તો બસ આ વિડીયોમાં એટલું જ મિત્રો, અને આગળ આપણે બીજા વિડીયો બનાવતા રહીશું.